જેતપુરમાં પ્રદૂષણ માફિયાઓ બેફામ બન્યા છે. ભદ્રાવતી એટલે કે ભાદર નદીને પ્રદૂષિત કરવામાં જેતપુરના ઉદ્યોગના કારખાનાદારોના મોટા હાથ હોય તેમ નદીમાં પ્રદૂષિત પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. નદી નાળામાં વરસાદના નવા નીર આવ્યા છે ત્યારે નવા નીરની સાથે ભાદર નદીને પ્રદૂષિત કરવા માટે જાણે હોડ જામી હોય તેમ પ્રદૂષિત પાણી બેફામ છોડવામાં આવી રહ્યું છે. તો પ્રદૂષિત પાણીના કારણે ભાદર નદીના પટમાં ફીણના ગોટા ઉડતા પણ જોવા મળ્યા છે. એક તરફ જ્યારે રોગચાળો મોટા પ્રમાણમાં વકર્યો હોય અને લોકોને હાલાકી ભોગવવી પડી રહી હોય, તો બીજી તરફ પ્રદૂષણ માફિયાઓ બેફામ બનીને લોકોના ઉપયોગમાં લેવાતા પાણીને ગંદુ કરી રહ્યા છે. ત્યારે દેખાઈ એવું રહ્યું છે કે જેતપુરના સાડી ઉદ્યોગના કારખાનાદારો ભાદરને પ્રદૂષિત કરીને જ રહેશે. તો આ મુદ્દે જીપીસીબીએ જાણે ઘોર નિંદ્રામાં હોય કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી રહી. ત્યારે જીપીસીબી તંત્ર દ્વારા તપાસ કરવામાં આવે તો ઘણાના તપેલા ચડી જાય તેમ છે.